જય માતાજી, જય શ્રી કૃષ્ણ. ચાલો હવે આપણે junagadh જવાની તૈયારી થઈ ગઈ છે અને જય છે, પેકિંગ થાય છે અને મિતુભાઈ બેઠા છે. જો,
જય શ્રી કૃષ્ણ કહી દે.
જય શ્રી કૃષ્ણ કરે છે. કોઈક આવ્યું હોય ને તો ઘડીક વાર અજાણ્યું લાગે, પછી નો વાંધો આવે. કાં મિતુ,
હા, કે
કાં તાર બસમાં આવું ને ભૂમ ભૂમમાં? હે,
આમ આમ બસ હાકે કા ભાઈ? આમ કેમ હાકે? હાક તો બસ કેમ મામા હાંકતા હતા?
એમ એમાં કે બસ. હા, જો એ પ્રકૃતિબેન મેગી ખાવા માંડ્યા.
ભાઈ, છોકરીઓ ખાય છે.
ખાય છે, ખાવા દે.
એલા ભાઈ શું કરે? એલા
એલા ભાઈ શું કરે?
એલા ભાઈ શું કરે? હવે દરો ક્યાં છે?
મિતુ,
આમને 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 આમને.
જો આ મેગી આવી છોકરા હાટુ.
આગો રહેજો.
અરે ધુવાડા.
મેગીની પાર્ટી છે. આ છોકરી જો મેગીની રાહ જોઈ જોઈને બેઠી છે.
આગો રહેજો હો.
હાલ આમ બેહી જાવ એટલું.
આમ તો જો ધુવાડા આવ્યા,
ધુવાડા આવ્યા, ધુવાડા આવ્યા.
ઈ ધુવાડા.
ધુવાડા નીકળ્યા.
રમેશ બેટા દે.
ગરમ ગરમ કે તો હે ગરમ ગરમ. મિતુ, દડો દે, મમ્મી પડશે.
હા, હું લઈ આવી દઈશ, તું એ બે.
કાંટાવાળી ન હોય આમાં.
જો ત્રણેય છોકરીઓ છે ને મેગી ખાવી છે, ઉઠ્યું છે અને મેગીની પાલટી કરવાની છે.
ગરમી ગીરનું પડતી મરચા.
પણ અમારા ભાઈ સમજે, જો ગરમ ગરમ છે એટલે કઈ ખાવાનું નામ ન લે. કેવું છે દીદીયું, કેવું ખાય?
ધુવાલા ધુવાલા.
હે દીદીયું ગરમ ગરમ ખાય જો. હે દીદીયું ડીશમાં ઘા કરે ને ઓ ઉલરીને આવશે.
ધુવાડા કે ધુવાડા. મને બેન ઓલી સાઈડ લાવવા નાખી થોડી.
દાદા પાસે વઈ જા, જામાં દીકરો દાદા પાસે વઈ જા. ક્યાં દાદા? દાદા પાસે વઈ જા. બસ તમે દાદા પાસે બેહી જા.
માં બકરી અહીંયા દીદી દી ખાય છે ત્યાં સુધી ઊભો રહે. એ ધુવાલા ખાય જો.
આ બાવ આવ્યું તો એ સાંજે ફૂલ છૂટા કર્યા. સાંજે સાંજે કરવા પડે. સવારમાં સંદેશ કે અત્યારમાં હું ઉઠી કે એ તો 8 વાગે કે 8 વાગ્યા પછી આવે. હવે અમે કઈ કામ કરી લીધું બાપુને. એ કે મારે રંગોળી કરવી છે. તે આમ રંગોળી કરવા બેઠી તો આઈ ક્યાંક નજીક જ પૂગી ગઈ. ગેટ
મસ્તાણા પોગી ગયા. હજી મેં કઈ નહીં નહોતી. હજી તો હું તો રંગોળી બધું જોઈ.
સાર રાખી.
ફટાફટ કરવી છે.
જોજી વેને કરે છે, બેહી ગયો.
દડા દડા દે હાથમાં દડા હો, દડો તો
એને ન ખવાય એવું હોય ન થાય ને
આમ રાખ્યો
દડા રાખ
ખાવાનું.
ભાઈ
બે હાથ.
હા,
હમું જો તો ભાઈ હમું.
જય શ્રી કૃષ્ણ કહી દે, જય શ્રી
ફઈને દડો
જય શ્રી કૃષ્ણ કહી દે ભાઈ ને, જય શ્રી કૃષ્ણ
કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
કહી દે.
જય શ્રી કૃષ્ણ કહી દે.
આમ આમ જય શ્રી કૃષ્ણ.
આમ જો જય શ્રી કૃષ્ણ કહી દે તો.
લાવો ઓલો કપડો મંજુભાઈ પકડી લે.
તારે આવું ને? આમ જો junagadh જઈએ અમે, આવું ને? હે, આમ જો પ્રકૃતિ દીદીને લઈ જઈ હો, લઈ જઈ ને? જય શ્રી કૃષ્ણ કરે છે. હે મીતુ, પ્રકૃતિ દીદીને લઈ જઈ ને?
આમ ભાઈ હમું જો
હે, આમ જો અહીંયા, આમ જો, આ પપુતી દીદીને અમે ઘરે લઈ જઈએ છીએ હો.
જો
નો કે મીઠું
રમવામાં ધ્યાન છે એમ.
નો કહી દે, નો દીદી લઈ જાય છે.
આમ હું જો આમ ભાઈ હમું ભાઈ બરકે જો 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 બરકે જો.
હાલ જો મિતુભાઈ ગદા લઈને ઊભી ગયા છો. કેમ કેતો કોની ગદા છે ઈ?
હનુમાન બાપાની કે
હે,
હનુમાન બાપાની.
કોની છે?
મીઠું
મિતુભાઈ જોવે છે ટીવીમાં.
મીઠું.
જો આપણે હવે જમવાનું બાકી છે અને પછી આપણે નીકળવાનું છે. અને અહીંયા મંદિર છે, હનુમાન મંદિર, જો સાઈડમાં આ બધા સત્સંગ કરે છે. હા, એટલે છે ને ગીચું ગીચ હોય ને, આપણે સિટીમાં રહેતા ને ગીચો ગીચ હોય ને એટલે બહુ જ ગરમી થાય બાપા. ને આપણે હોય ને એટલે ગરમી નો. પ્રકૃતિ બેન નાવા ગયા છે, આપણે નાહી લીધું છે, જમીન હવે આપણી બસ છે 9 વાગ્યાની, એટલે આપણે 9 વાગે નીકળવાનું છે.
ભલે ભલે.